નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. ઓક્ટોબરના ગ્રહ ગોચર બદલી નાખશે નસીબ, આખો મહિનો દિવાળી જેવો ઉત્સવ મનાવશે ત્રણ રાશિના લોકો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં સૂર્ય, બુધ, મંગળ અને શુક્ર જેવા મહત્વપૂર્ણ ગ્રહો રાશિ પરિવર્તન કરશે. સૌ પ્રથમ દસ ઓક્ટોબરે બુધ ગોચર કરીને તુલા રાશિમાં આવશે. પછી તેર ઓક્ટોબરે શુક્ર ગોચર કરીને વૃશ્ચિક રાશિમાં આવશે. ત્યારબાદ સત્તર ઓક્ટોબરે સૂર્ય ગોચર કરીને તુલા રાશિમાં આવશે અને અંતે વીસ ઓક્ટોબરે મંગળ ગોચર કરીને કર્ક રાશિમાં આવશે. આ ગ્રહ ગોચરથી અત્યંત શુભ ફળ આપનારા રાજયોગ પણ બનશે. તુલા રાશિમાં શુક્ર અને સૂર્યની યુતિથી શુક્રાદિત્ય રાજયોગ બનશે, જેને જ્યોતિષમાં અત્યંત શુભ માનવામાં આવ્યો છે. આ જ રીતે શનિની ચાલમાં પણ મહત્વપૂર્ણ પરિવર્તન થશે. ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ બાર વાગીને દસ મિનિટે પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાંથી નીકળીને શતભિષા નક્ષત્રમાં ગોચર કરશે, જ્યાં તે સત્તાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી રહેશે અને બધી બાર રાશિઓના લોકોને પ્રભાવિત કરશે. જાણો આ ગ્રહ ગોચર કઈ રાશિઓ માટે અત્યંત સૌભાગ્યશાળી સાબિત થશે. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે ઓક્ટોબરનો મહિનો અઢળક લાભ આપશે. તમે આર્થિક પ્રગતિ કરશો. બઢતી, નવી નોકરી મેળવવાની ઈચ્છા પૂરી થશે. વેપારી વર્ગ ધમધમતો નફો કમાશે. ઘર પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે પણ ઓક્ટોબરના ગ્રહ ગોચર લાભદાયી સાબિત થશે. અચાનક ધનલાભ થઈ શકે છે. માન સન્માન વધશે. તમે પરિવાર સાથે સારો સમય વિતાવશો. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિના લોકોને ઓક્ટોબરમાં ઘણા લાભ થશે. તમારો આત્મવિશ્વાસ વધશે, જેનાથી કાર્યસ્થળ પર તમે સારું પ્રદર્શન કરશો અને વખાણ પણ મેળવશો. વ્યક્તિગત જીવન પણ સારું રહેશે. કોઈ આશ્ચર્યજનક ઘટના બની શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.